વાટિકા લીંબુ ચમચી રમવા માટે તૈયાર છે. રેડી છે ને? બધા પોતાની ચમચીમાં લીંબુ મૂકી અને પોતાના મોઢામાં જે રીતે ફાવે એ રીતે લગાવી દો. લગાવી દીધું? ચાલો, હવે ચમચીમાંથી લીંબુ પડવું જોઈએ નહીં. જેનું લીંબુ પડી જાય એણે નીકળી જવાનું, બેસી જવાનું, બરાબર? એ આઉટ. લીંબુ પડવું જોઈએ નહીં અને ચમચીને હાથ પણ આરાધનાબેન અડાડવાનો નથી. તમારા હાથ આમ પાછળ બાંધેલા હોય ને એમ હાથ પાછળ. હું જ્યારે સ્ટાર્ટ કહું, 1 2 3 સ્ટાર્ટ, ત્યારે જ આપણે શરૂ કરવાનું છે. ચાલો, રેડી થઈ ગયા એવું લાગે છે મને. હાથ પાછળ બાંધેલા બધાના હાથ, કોઈના ખુલવાનો જઈ. તમે એવી રીતે હાલજો કે દોડશો કે ચાલશો એ તમારે નક્કી કરવાનું કે મારું લીંબુ અને ચમચી સ્થિર રહેવા જોઈએ, પડે નહીં એમને. સૌથી પહેલાં હું પોગી જાઉં, આ બે વસ્તુ ધ્યાન રાખવાની છે, બરાબર? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. હા હા હા, મારે પાછું પાછું પાછું. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તોય ભાઈ બધાના લીંબુ પડ્યા નહીં, બહુ કહેવાય. ક્લેપ કરો, ક્લેપ કરો બધા. કોઈ પાછળથી બાંધેલા. ચાલો, 1 2 3 સ્ટાર્ટ. ચાલો, ફટાફટ ચાલવાનું. તમારું લીંબુ ચમચી પડે નહીં એમ ચાલવાનું છે હો ભાઈ. વાહ ભાઈ વાહ. ચાલો, નવ્યાબેન અને 1 2 3 સ્ટાર્ટ. ચાલો, ચાલવા માંડો. સૌથી પહેલા કોણ આવી જાય છે? કુશને તો રહેતી નહોતી ને, આ રહી ગઈ. અરે વાહ, ચાલો કુશ અને આયુષ, વેરી ગુડ. ક્લેપ કરો. 1 2 3 સ્ટાર્ટ. ચાલો, માનભાઈનું તો ન્યા જ પૂરું થઈ ગયું. ચાલો, ગયા. એટલે કુંજ આવ્યો, શુભમ આવ્યો. વેરી ગુડ, ક્લેપ કરી દો. ચાલો, રેડી? ચાલો, આમ આમ કરવાનું રેડી એટલે તમારે બોલવું ન પડે. કાચબાભાઈને જેમ મોઢું ખુલી જશે તો નહીં ચાલે. ચાલો, બધાના હાથ પાછળ બાંધેલા. 1 2 3 સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, રિંકુબેન અને ચાલો, બધા રેડી? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. બધા ધ્યાન રાખજો, કોના હાથ છૂટી ગયા, કોણ અડી ગયું. ચાલો ભાઈ, કુંજ.